Audio Jungle.
એલસીબી ની ટીમ તથા ખાદ્ય વિભાગની ટીમ સાથે દેવગાણા ખાતે રેડની વિગત. કલ્પેશભાઈ ભૂપતભાઈ બારૈયા, રે દેવગાણા ગામ, તાલુકા શિહોર. મળી આવેલ સીઝ વસ્તુઓની યાદી: નેશનલ ડિલાઇટ એશિયન અઠ્યાવીસ નંગ, અમૂલ મિલ્ક પાવડર કટ્ટા ઓગણત્રીસ બોરી, સુમન વનસ્પતિ ઘીના ડબ્બા નંગ સાત, મીઠો માવો દસ કેજીના પેકેટ નંગ ચુમ્મોતેર, ત્રીસ કેજીના પેકેટ સોળ, કુલ એક હજાર બસો ને વીસ કિલો. દૂધને ફાડવા માટે ઉપયોગ લેવાતી ફટાકડી અડધો કટ્ટો, સોયા સોસની બોટલ નંગ ચાર, નૂડલ્સમાં નાખ નાખવા માટે વિનેગર લિક્વિડ બોટલ નંગ ચાર, મોડો માવા ત્રીસ કેજી પેકેટ નંગ દસ, કુલ ત્રણસો કેજી, નશા ખાદ માવો, કણી માવો જેમાં ફટાકડીનો ઉપયોગ કરવામાં આવતો હતો ત્રણસો કિલો, કિંમત રૂપિયા ત્રેસઠ હજાર. મોળો માવો તેમજ વનસ્પતિના તેલનો ઉપયોગ કરાતો હતો ચારસો એંસી કિલો, કિંમત રૂપિયા છોતેર હજાર આઠસો. બ્યુરો રિપોર્ટ ફિરોઝ સેલોત, Janta news, Bhavnagar.